વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં ડેરીડેન સર્કલ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અખંડ ભારતીય શિલ્પી લોકપુરુષ લોહપુરુષ પૂર્વ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની આજે પુણ્યતિથિ હોવાથી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. વડોદરાના ડેરીડેન સર્કલ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા શહેર કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાનીમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જ્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવ્યું, પ્રતિમા ઉપર જવા માટેની સીડી પણ ન હતી અને વડોદરા શહેર કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુએ વડોદરા મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીની ગંભીર આક્ષેપો કર્યા અને વહેલી તકે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ઉપર જવા માટે સીડી સ્થાપિત કરવામાં આવે તેવું જણાવ્યું. અને આ સરદાર વલ્લભભાઈ પટેલની પુષ્પાંજલિમાં વડોદરા શહેર કોંગ્રેસ કાઉન્સિલર અને કાર્યકર્તા અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને આ સંદર્ભમાં વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુએ મીડિયા સમક્ષ વધુ માહિતી આપી હતી.